મિત્રો મિત્રો કળિયુગની અલગ અલગ રીતે અલગ અલગ ભવિષ્યવાણીઓ કરવામાં આવી છે. એમાંથી એટલી ભવિષ્યવાણીઓ છે જે કળિયુગમાં અત્યારના સમયમાં સચોટ સાબિત થઈ છે. મિત્રો મિત્રો કળિયુગમાં કે દુનિયાના અંત ક્યારે થશે જેની આપણા મનમાં અમુક પ્રશ્નો છે એ મૂંઝાતા હોય છે કે કળિયુગમાં જે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓનું વર્ણન લગભગ ચારસોથી પાંચસો વર્ષ પહેલાં આપણા શાસ્ત્રોમાં કે આપણા યોગ પુરુષ વિદ્વાન સંતોના એ ગ્રંથોમાં મળી આવે છે. મિત્રો, ભારતમાં અલગ અલગ ધર્મના લોકો વસવાટ કરે છે. આ દરેક ધર્મના ધાર્મિક ગ્રંથમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે દુનિયાનો સર્વનાશ ક્યારે થશે, તેમજ કહેવામાં આવ્યું છે કે હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ ગીતામાં પણ આ વિશે ઘણી બધી વાતો લખવામાં આવી છે. જણાવ્યું છે કે આ ભગવાન વિષ્ણુ દ્વારા આ સંસારને ચલાવવામાં આવે છે અને તેની સાથે જ આ મહાભારત ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું હતું કે કળિયુગના અંત ક્યારે થશે, તેમજ અહીંયા જણાવવામાં આવ્યું છે કે કળિયુગ અનુસાર દુનિયાનું અંત અને દુનિયાના અંતનું કારણ એક સ્ત્રી હશે. તો ચાલો જાણીએ અને હું તમને જણાવી દઉં કે દુનિયાનો અંત ક્યારે થશે અને કયા કારણોસર થશે. મિત્રો, તેમજ અહીંયા કહેવામાં આવ્યું છે કે આ સંસારને રાહ બતાવનાર ભગવાન વિષ્ણુને જણાવ્યું હતું કે ફરી કળિયુગની શરૂઆત સૌપ્રથમ સ્ત્રીના વાળથી થશે. મિત્રો, તેવું અહીંયા જણાવવામાં આવ્યું છે અને તેમજ આજે સ્ત્રીઓ પોતાના વાળને કારણે શૃંગાર કરે છે અને તેમજ સમય આવતા બધી મહિલાઓ પોતાના વાળ કાપવાનું શરૂ કરી દે છે, વાળ રંગવાનું શરૂ કરી દે છે. તેની સાથે સાથે જણાવ્યું છે કે એક સમય આવશે જ્યારે લોકો પોતાના વાળને રંગવાનું શરૂ કરી દેશે, તેમજ ભલે પછી એ સ્ત્રી હોય કે પુરુષ, બંને આવું કામ કરવા લાગે. તેમજ જ્યારે આ ચાલુ થશે ત્યારે કળિયુગના અંતની શરૂઆત સમજો થઈ ગઈ છે. મિત્રો, આ દરમિયાન લોકો પોતાના પ્રાકૃતિક રંગને રંગવાનું શરૂ કરી દેશે, તેમજ કોઈના વાળ પણ કાળા કે લાંબા જોવા નહીં મળે અને લોકોના વાળ કાપી નાખશે. તેમજ કહેવામાં આવ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણના જણાવ્યા અનુસાર જ્યારે એક દીકરો પોતાના પિતા પર હાથ ઉઠાવશે અને તેમજ ત્યાંથી જ સમજી લેવું કે કળિયુગ પોતાની ચરમસીમા પર આવી ગયો છે. કળિયુગ દરમિયાન કોઈ વ્યક્તિ એકબીજાને સાચું નહીં બોલે, પતિ પત્ની જૂઠ સાથે બોલશે અને પત્ની જૂઠું બોલશે, બાળકો મા બાપથી સત્ય છુપાશે અને દરેક જગ્યાએ કળિયુગમાં અસત્ય જોવા મળશે. કળિયુગની અંદર કોઈ છોકરીઓ સુરક્ષિત જોવા નહીં મળે. મિત્રો, આ ઉપરાંત તમને એ પણ જણાવી દઉં કે એક સમય એવો આવશે જ્યારે લગ્ન એક સમાધાન બની જશે અને સાથે સાથે જણાવવામાં આવ્યું છે કે કોઈ પણ પત્ની પત્નીની ઇજ્જત નહીં કરે ને પોતાના મન ફાવે એવી રીતે આચરણ કરશે. તેની સાથે સાથે જ આ હિન્દુ ધર્મના ધાર્મિક ગ્રંથોમાં જણાવ્યા અનુસાર કળિયુગની અંદર અપ્રમાણિકતા બોલબાલા જોવા મળશે. અને ત્યારબાદ આગળ વાત કરવામાં આવે તો જ્યારે કે આ કળિયુગ દરમિયાન દુનિયા ચારે બાજુથી દુકાળ ને ભૂખમરાથી જોવા લાગશે અને તેની સાથે જ લોકો પોતાના તરસ અને ભૂખ મળવા લાગશે. તેમજ જણાવ્યું કે ભૂખ મટાડવા માટે લોકો એકબીજાને ખાવાનું પણ ચાલુ કરી દેશે મિત્રો. તેમજ અંતે કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુના જણાવ્યા અનુસાર કળિયુગમાં જ્યારે ત્રાહિમામ ત્રાહિમામ પોકારી લેશે ત્યારે સૃષ્ટિનું સર્જન કર્યું હતું એ ભગવાન પોતે કલ્કી રૂપ અવતાર ધારણ કરી અને એ કળિયુગ ઉપર આવી અને કળિયુગમાં જે પણ પાપી લોકો છે, અસુરો છે, જે અધર્મનું કામ કરી રહ્યા છે એનું આવી અને અંત કરશે મિત્રો. ત્યારે કળિયુગમાં જણાવવામાં આવેલ ઘણી બધી વાતો સાચી પડવામાં આવી છે મિત્રો, કે કળિયુગનો સમાજ સંપૂર્ણપણે હિંસક થઈ જશે, જે લોકો બળવાન હશે તેનું રાજ ચાલશે અને માનવતા સંપૂર્ણપણે નષ્ટ થઈ જશે, સંબંધો છે એ ખતમ થઈ જશે અને એક ભાઈ બીજા ભાઈ પ્રત્યે દુશ્મન બની જશે. કળિયુગમાં બધા લોકો શાસ્ત્રોનું નિયમોનું પાલન નહીં કરે, ખોટા સાહિત્ય એ લોકોની પસંદ થઈ જશે અને લોકો ખરાબ આદતો અને વાતોના શિકાર થતા જશે. ત્યારે કળિયુગના અત્યાર સુધી આપણે વાત કરીએ તો આશરે પાંચ હજાર વર્ષ વીતી ચૂક્યા છે. તો કળિયુગ ખતમ થતાં પહેલાં તમામ દેવી દેવતાઓ પૃથ્વી છોડી અને પાછા પોતાના ધામ ચાલ્યા જશે અને મનુષ્ય પૂજા પાઠ, વ્રત, ઉપવાસ, તમામ ધાર્મિક કાર્યો છે એ બંધ કરી દેશે. મિત્રો, કળિયુગની આગમવાણી તો અનેક સંતો મહંતોએ ભાંખેલી, જેમ કે દેવાયત પંડિત, મહારાજ અચ્યુતાનંદ દાસજી અને આપણે વાત કરીએ અહીંયા કે મામૈદેવ. મામૈદેવે જે પણ ભવિષ્યવાણી ભાંખી હતી એ ભવિષ્યવાણી એકદમ સચોટ સાબિત થઈ, કારણ કપાયેલા મસ્તકે જે ભવિષ્યવાણી કરી હતી લગભગ ચૌદસો વર્ષ પહેલાં નંદા નામના ડાકુએ જે સંતનું મસ્તક કાપેલું તે ધડ પોતાનું મસ્તક હાથમાં લઈ અને કચ્છ અને આખા વિશ્વની આગમવાણી ભાંખેલી. આમ તો કચ્છમાં અજડાપીરથી લઈને જેસલ તોરલથી લઈને દાદા મેકરણ સુધી કચ્છમાં ઘણા સંતો થઈ ગયા, અનેક વીર પુરુષો અને સતીઓ દાતારો થઈ ગયા. પણ અહીં જે વાત હું તમને કરવા જઈ રહ્યો છું એ દેવાયત પંડિત પહેલાં પણ જેણે આગમવાણી રચેલીને જેમનું નામ મામૈદેવ હતું મિત્રો. મામૈદેવ એ સિંધ પ્રદેશના મહાન સંત માતંગના પુત્ર હતા અને તેમના આગમવાણીમાં કીધું છે કે જાડેજાની તલવાર છૂટી જશે, રાણીઓના રાજ ચાલશે, ધરતી કંપશે ને સોળ કળાએ સૂરજ તપશે, પાણી છે એ પાતાળમાં ચાલ્યું જશે ને જીભ દ્વારા ચાટી શકાય એટલું જ પાણી રહેશે અને દરિયાનું પાણી મીઠું થઈ જશે. આવા મહાન સંતના કપાયેલા મસ્તકે આ સિવાય પણ અનેક આગમવાણીઓ કરી હતી, જે આપણે જોવા જઈએ તો અત્યારના વર્તમાન સમયમાં એ વાણી એકદમ સચોટ પણ સાબિત થાય છે મિત્રો. ત્યારે કળિયુગના અંતમાં દુષ્કાળ પડશે, ખેડૂતો એટલા પરેશાન થઈ જશે કે આત્મહત્યા કરવા લાગશે. કળિયુગમાં લોકો ખાણીપીણીને જરૂર સમજશે અને પેટ ભરવા માટે કંઈ પણ ખાઈ લેશે, ભગવાનને ભોગ લગાવ્યા વગર એમનું પેટ ભરશે.
કળિયુગમાં રાજા પોતાની પ્રજાની રક્ષા નહીં કરે. કળિયુગના અંતમાં લોકોના વાળ યુવાનીમાં જ સફેદ થવા લાગશે. શાસ્ત્રોનું માનવામાં આવે તો કળિયુગના અંત સુધી લોકોનું આયુષ્ય માત્ર માત્ર વીસ વર્ષનું થઈ જશે મિત્રો. આવી અનેક વાતો જે વર્ષો પહેલાં, ચારસોથી પાંચસો વર્ષ પહેલાં જેણે ભવિષ્યવાણી ભાખેલી એવા દેવાયત પંડિત કે દેવાયત પંડિત દાડા દાખવે સુણી લે દેવળ દેનાર, આપણા ગુરુએ આગમ ભાખિયા જૂઠડા નહીં લગાર, લખ્યા અને આવશે એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિતે કોરોના વિશે અનેક બીજી મહામારીઓ વિશે અનેક ભવિષ્યવાણી કરી હતી, જે વર્તમાન સમયમાં આપણે જોવા જઈએ તો ત્યારે એકદમ સાચી સાબિત થઈ છે મિત્રો. આપણા ધર્મ ગ્રંથોમાં આ બધી વાતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પણ આપણને ક્યારેક વાંચવાનો ટાઈમ હોય, જાણવાનો ટાઈમ હોય તો આપણે એને સમજી શકીએ અને જાણી શકીએ મિત્રો.